Hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. સવાર સવારમાં નાઈ મસ્ત ફ્રેશ થઈને નીચે આવતો રહ્યો છું. બધા હુતા લાગે છે, હું સ્વપ્ન બે જ ઉઠી ગયા. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
મમ્મી તો ધાબા પર હતા, ત્યાં કપડાં ધોતા હતા. ભાભીનો અવાજ તો આવે જ છે, એટલે ઈ જાગી તો ગયા જ છે. બાકી હું બોલ તૈયારી. ચા ચા દોવાળી મસ્ત બને.
ચા મૂકો.
જો એલચી વાળી.
એલચી વાળું.
હા, સોરી સોરી, હા હા એલચી કહેવાય.
એલચી કહેવાય.
ગઈકાલે છે ને સાંજે જે ભેળ બનાવી હતી એમાં કાંદા નાખ્યા હતા, તો કાચા કાંદા ખવાઈ ગયા ને રાત્રે જે શરદી, અત્યારે ગળું બળે છે બહુ જ, શરદી ઉધરસ બધું થઈ ગયું છે ફૂલ. આપણે કાંદા ખાવ ને એટલે મારું તબિયત બગડી જાય છે.
તોય હું કહું ને ના પાડું ને તો મારે સામું જોવે પણ ખાવાનું.
લે હા, વાહ વાહ, આવું જો ભેળમાં કેમ ન જોયું? ભેળમાં મિક્સ થઈ ગયા હોય, રાંધેલા હોય ને એટલે ટૂંકમાં શાકમાં ને એમાં હોય ને તો ચાલે, ડાયરેક્ટ કાંદા ન ચાલે, ભેળમાં ડાયરેક્ટ આવે એટલે જો અત્યારે તબિયત બગડી ગઈ.
ત્રણ દિવસના ખાવશો.
ના ના, હવે સેજ સેજ ખાતા હો આજ તો ઈ સેજ સેજ નો ન વાંધો આવે.
આપા ખાતા જ છે ને.
તો ભેળમાં કાલ જાજા ખવાઈ ગયા, એમાં તબિયત બગડી ગઈ. ગરમ પાણી કરીને એનો જે મસાલો આવે એ નાખી દેવાનો, પાવભાજી રેડી. ઘાટી ન બને, ઘાટે બને.
કઈ આઈટમ બનાવી છે?
પાવભાજી બનાવી જો તો રેપર જો.
સંભાર, ઇડલી સંભાર બનાવે.
સંભાર રસમ, ઇડલી સંભાર બનાવ્યો છે.
અચ્છા,
અહીંયા બેઠા બેઠા સાઉથ નો ઇડલી સંભાર
જો ઈડલી નો સાંભાર થઈ ગયો રેડી. કેટલો ઘાટો થયો બતાવો. હા, ઘણો ઘાટો છે.
ચમચી વગર નહીં હાલે.
છે ને છે ને ચમચી છે.
એકદમ સાઉથ જેવો ટેસ્ટ છે, પરફેક્ટ.
મને ચાખવા દે.
ભાઈને કે બીજો બનાવી નાખે, આ તો પૂરો થઈ જાય.
ભલે દાન પેટી છે, ખાલી હાથે થોડું જવાય.
દાન પેટી છે.
ત્યાં છે ને દસ મિનિટ બેહીને પછી એને કીધું કે ભાઈ એમાં રૂપિયો નાખીને વહી ગયા હતી, હસી હસીને ગાંડા થઈ ગયા. એટલે આ દાન પેટી છે કે નહીં, કોક રૂપિયો નાખીને વહી ગયા.
કે છે કે કોઈ ભૂલથી નાખી દીધેલો છે રૂપિયો અંદર.
એને કેમ કેવું અમે ફરિયાદ કરવી છે ને અમે જ નાખ્યો તો. આમ જો પાણી પીવું હોય ને તો આ, અને મોઢું ધોવું હોય ને તો આ નળ ખોલી.
ખોલો ને એટલે પ્રેશર સીધું બહાર હોય, એટલે અંદર ફેસ ધોવે.
હા, એ લે ગાડી આવી ગઈ ઉપર
આ લોકો આ લોકોનું છે ને માટલાનું ક્રિએશન સારું છે.
બધે
એક એક માટલું લ્યો ને એટલે એની બે ઉપયોગમાં છે. તમારે પાણી પીવું હોય તોય તે ને ફેસ વોશ કરવું હોય ને તોય.
તોય નળ ઊંચો કરતા.
અને ન પીવું હોય એને ત્રીજા.
જો લાઈવ સિંગતેલ બને છે. ચાલો એક્ઝિબિશન માંથી ફાઇનલી બહાર આવતા રહ્યા છે. બહુ બધું તમને ન બતાવ્યું કેમ કે તમારે આવા બધા એક્ઝિબિશન તમારા વિસ્તારમાં થતા ને રૂબરૂ જ આવવાનું. બધા બહુ આવે, લેડીઝ થોડીક ઓછી હતી, તમારે આવવાની જરૂર છે. આમ
એકસો એકસો પચાસ પ્લસ બિઝનેસીસ હતા.
હા, બધા અલગ અલગ હતા, ઘણા લેવલના. મેં થોડાક તમને બતાવ્યા, થોડાક એટલે એક બે જ બતાવ્યા છે. તો ચોક્કસ આવજો તમે. તો અત્યારે ગાઈઝ હું અને બલ્લર અહીંયા છે ને એક્સપોમાં આવ્યા છે, લોકલ ફોર વોકલ. અહીંયા બધા અલગ અલગ જાતના બિઝનેસ છે અને બધા સ્ટોલ નાખ્યા હોય, આપણે અલગ અલગ વસ્તુ ધંધા વિશે માહિતી મળે એટલે આવ્યા છે વિઝિટમાં. ચાલો અંદર વિઝિટ લેવી. આવો ફૂ આવો. જય યોગેશ્વર. જય યોગેશ્વર ભાઈ. બહાર ગયો તો આ એક એક્ઝિબિશનમાં પડ્યો.
રહેવા દો ને એટલે નહીં, પછી ને લેસન પડા
હે પછી
શું ભાઈ
સોનલ માસી ખીજાય એટલે હવે હમણાં પૂછશે કે આ ચપ્પલ કોણે પાડ્યા, તો તું શું કે?
હા, એમ કે એ તે પડા.
એ કોઈ માનું ન લેવાય ગાંડા, એમ કે મારથી ભૂલથી પડી ગયા એમ કહેવાય.
હું ઘોડામાં જ પડ્યા ચપ્પલ એના. હે
એ બેસવા ગયો તો ઓટલા પર પડ્યા હતા, લસણી પડી ગયા.
એના ધરારો મને એના ધરારો મને ખીરે.
એને ઘરવાળો પણ ખીજાય, ઈ કાકા મને ખીજાય એમ કે બેટા
અમે અમે એવું લીધું મારે એવું
ફઈ ને ક્યાં ગયા?
ભાઈ ક્યાં ઘરે ઈ ક્યાંક લસકામાં જવાના હતા. સારું હાલો તો આપણે જઈએ.
જાવું ક્યાંથી ક્યાં જવાનું એ કયો. ગઈકાલ કીધું તો આજે બાકી છે આજના વ્લોગમાં કહેવાનું.
અમે તમે જો ને અમે સવારના ઉઠ્યા ને દહીંના એકદમ એટલે એકદમ બિઝી અમે જઈએ, અમે ફ્રી જ નથી. મહેમાન હતા બપોરે જમીન થઈ ગયા અને ગયા નીચે અવનીનું આ બધું નીચે પાર્કિંગ ને એવું બધું સાદું ભરત લાઈન બધું શણગાર્યું. અને આમ જો આ બાત
આ તો મારું જ છે.
અને શણગારીને આવ્યા અને હવે પાછા ફ્રેશ થઈને થોડાક હવે જાય છે સામે છે પાવભાજીનો પ્રોગ્રામ, તો ત્યાં રસોઈ બનાવવા માટે.
મૂકી દે કીધું ને.
આજે નીચે મહેંદી રસમ છે. હેતાંશ, હમણાં આના વિશે એક કોમેન્ટ આવી હતી, ઇંગ્લિશમાં આવી
હમ
એ માર મંગળસૂત્ર તૂટી જાય પણ.
કે તમે હવે હું તૂટી જાય
મંગળસૂત્ર ન પકડે, મૂકી દે.
તો કોઈ દી પેટી હોય તો
કે હું કીધું
કોઈ દી પહેરતી ન હોય તો કાકા લગ્ન કર્યા છે પહેરવું પડે. જો મમ્મીએ પહેર્યું છે, જો જો.
ભલે.
અને મંગળસૂત્રનો ઘાટ કેવો છે અમને કહેજો, તમને લોકોને ગમે કે ન
કે
એ કોક લગનમાં દેતા ને, હે એ કાકા, લગનમાં દેતા ને, હે અને અને મારા મમ્મી જેવા છે
ગમે કોમેન્ટ કરજો. મારા મંગળસૂત્રનો ઘાટ સારો છે કે નથી સારો? જો સપના બતાવી તો તારો ઘાટ.
કોના લગ્નમાં ગયા હતા?
હમ
તમારે જેવું કે કોને હતું ત્યાં?
એ કાશ્મીર
એક ડોક્ટર ને ડોક્ટર ને કેમ કોક ને હતું.
એ કાકો જ્યાં આવ્યો હતો ને, હે કાશ્મીર આપણે નથી સાડી લીધી.
હાલો આવો છું ભાઈ, આવો. કે ભાજી બનાવેલે સુધારવાનું બાકી છે. આમ તો ભાઈ કે કેટલા પચાસ જણાની ભાજી બનાવવાની, ચાલો હું જાઉં.
આવજો. હલો નીચે
નીચે પાર્કિંગમાં ડેકોરેશન મેં કેવું કર્યું મેં ને સપનાએ, તમે બતાવો તો ખરી. પછી કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો, અમે લઈએ છીએ, ઓર્ડર લઈએ છીએ.
હાલો જઈએ. હું લઈએ.
લે
જો બંને બાયુએ ડેકોરેશન કર્યું છે મસ્ત મહેંદીનું. આ ત્યાં તૈયાર લાવ્યા,
એમાં બધું બાના રસમ મહેંદી રસમ બધું આવી ગયું. આમ ધીમે ધીમે કાઢી નાખવાનું.
બધું આવી ગયું. ઓલો મહેંદી કાઢી નાખવાની
Two in one, two in one એટલે કે લગ્ન પૂરા થાય ચાલે.
અંદર કર્યું કે નહીં? બહાર જ છે.
પેલી રૂમમાં જ કર્યું હતું, અંદરની રૂમમાં મહેમાનને નથી બેસાડવા.
ચાલો કે જી ગયા ભાજી બનાવવા. મારે તો તબિયત બગડી ગઈ, શરદી બહુ બધી થઈ ગઈ છે. હળદર વાળું દૂધ પીધું મેં. અને રહી વાત એક્સપોની, તો એક્સપોમાં બધાએ જવું જોઈએ. તમે નોકરી કરતા હોય ને તો તમારે ચોક્કસ જવાય, અને ધંધો કરતા હોય ને તોય તમારે જવાય, ઘણી કામની વસ્તુ મળે. હવે અમારે તે જો એક સાડી પર જે પ્રાઇસ ટેગ લાગે ને એ વ્હાઇટ કલરના લેબલથી મળતો. ત્યાં ગયો ને તે અલગ કલરના લેબલ નીકળ્યા, યલો, બ્લુ એવા બધા નીકળ્યા. એવું ઝીણું ઝીણું ઘણું કામનું નીકળે, આપણા કામનું કંઈક તો નીકળે જ તે. ઠેલીઓના વાળાના ઘણાના કોન્ટેક્ટ થયા, એવી રીતના બીજું બધું ઘણું અને નવા નવા મશીનરી જાણવા મળે ત્યાં બધું. એટલે તમારા વિસ્તારમાં થતો હોય ચોક્કસ વિઝિટ લેવાની. હું થાકી ગયો, બે માળ દોડીને ચડો ને એટલે શ્વાસ ચડી ગયો છે. તો તમારે ત્યાં જવાય, તમારા વિસ્તારમાં થતા જ હોય આવી રીતના બધા ધંધાવાળા ત્યાં આવે અને અલગ અલગ વસ્તુ. જો માટલા બતાવ્યા અમે કેટલા મસ્ત નવા નવા માટલા, એવા વસ્તુ અહીંયા આપણને મને કંઈ જોવા ન મળે, પણ ત્યાં મળ્યું. એવું બધું ઘણું બધું મેં નવું નવું જોયું. પણ તમારે જવાય ત્યાં તમારે ઘોંઘાટ બહુ થતો હતો અને નકરા મ્યુઝિક વાગતા હતા, કેમ કે બધા સેલિબ્રિટી આવતા હોય અને સ્ટેજ ઉપર બેસાડતા હોય તો એ બધું શરૂ જ હતું. એટલે કોપીરાઇટના ઇસ્યુને લીધે એ બધું મેં બતાવ્યું નહીં બહુ, પણ મસ્ત હતું બધું. તો જવાય, ભાઈને અમારે બધાને જવાનું હતું, પણ પ્લાનમાં ચેન્જ આવી ગયો અને મારે વહેલું જવાનું થઈ ગયું, તો એ બધા ન ગયા, હું એક જઈ આવ્યો. અને એક કોમેન્ટ એવી છે કે બહુ બધી વાર આવી, કેમ કે હું વીડિયો બોલતા ભૂલી ગયો તો ડાયનોસર વાળો જે મેળો છે એ કઈ જગ્યાએ આવ્યો? સુરતમાં વીઆર મોલની સામે વેસુ, જેને જવું હોય તે પહોંચી જાજો, બસો રૂપિયા પર પર્સન. હું બ્લોગમાં કહેતા ભૂલી ગયો હતો, પણ આજે જે વીડિયો જોતા હોય અને જેને જવું હોય ડાયનોસર વાળા મેળામાં, તો એના માટે એડ્રેસ એ છે. જો ગરમા ગરમ પાવભાજી ભાજી બનવા મળી છે અને અહીંથી અમારું આખું ઘર દેખાય. જો બતાવું, આ પાર્કિંગ, પેલો માળ અને આ મારો બેડરૂમ આવે, એ આખો હોલ આવે.
આ બેન ઓલા છે ને, ઓલું મોઢામાંથી ગળામાંથી શબ્દો જ ન નીકળતા, એ અત્યારે અત્યારે ભાજી બનાવે છે.
હા, ઈ જ છે આ. હા, ઈ જ છે આ. જો હેપી બર્થડે. શું છે આજનો પ્રોગ્રામ કયો?
આજે પાઉંભાજી ખવડાવવાની છે ને બધાને.
આઈસ્ક્રીમ ઈ તો છે જ.
આપણી થઈ ગઈ ને
આ પાવભાજી પછીની વાત છે.
એમ નહીં, એટલાને કેવું પડે તારે. પછી નક્કી કરી હું કરી
જોવી આ પછી કઈ ખવડાવવાનું છે નહીં.
મને દેખાતું નથી હો ભાઈ.
હા, એ ચોકલેટ નો
સમજો, બે એમ વાતો કરતા કરતા મહેંદી જોતી હોય ને એ ટાઈપની કર્યો.
એમાં નો ઓડાડા.
બે મિનિટ.
જોવાની છે ગોપાલના. મમ્મી આવડે છે? હવે બધાય ફરતા ફરતા આવવા પડો. નહીં જોતું.
તો ફાઇનલી મહેંદી જે આપણે વાટ જોતા હતા ને કે અવની મેરેજ અવની મેરેજ કેદુના બધા ઠેકડા મારતા હતા, તો તૈયારી ફૂલ થઈ ગઈ છે અને તારીખ પણ આવી ગઈ છે અને આજથી જો અમારી રસમ થઈ ગઈ છે ચાલુ.
એટલામાં કીધું.
તો જો આવી ગયા છે નવા નવા કપલ બેસી ગયા છે ખાટલી ઉપર, જુઓ તમે.
આ જો બધા મામેરી આવી ગયા છે અવનીની મહેંદી રસમમાં, અને મામીએ ખાલી ગ્રીન દુપટ્ટો જ નાખ્યો છે અને પિંક કુર્તી પહેરી. આવું ન હાલે,
ચલાવવું પડે ભાઈ, અમને ખબર
મામીને
કાંઈ ન
નથી.
મામીને ગ્રીન પહેરવું પડે.
ચલાવવાનું હોય, આવું ન હોય. એમને મામીને ગ્રીન પહેરવું પડે, એવું ન હાલે.
અમને કેવું જોઈએ પેલા મહેંદી રસમ છે,
મામીને મેચિંગ કરવું જ પડે.
મામાને ને મામીને મેચિંગ કરવું પડે.
તો અમને ખબર જ નથી કે મહેંદી રસમ છે.
એમને એમ રહેજો મામા.
લે લે
સરપ્રાઈઝ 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 આપી, સરપ્રાઈઝ
સરપ્રાઈઝ સરપ્રાઈઝ નો હાલે આવી, અમને પેલા કેવું જોઈએ.
સરપ્રાઈઝ કેવી લાગી પણ તમને અમારી સરપ્રાઈઝ?
ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે નહીં.
હા, તો પછી.
નહીં.
હેતાંશ, આજે હું નવું લીધું તે બતાય બતાય ખરા.
પટ્ટો.
જો હેતાંશે છે ને નવો પટ્ટો લીધો. વાહ દીકા વાહ.
પડી.
કોણે લઈ દીધો? હોડી વાળા. એને એ ખબર છે આ હોડીનો સિમ્બોલ છે. બોલો. ફાઇનલી ગાઈઝ, હલ્દી હલ્દીમાંથી નહીં પણ મહેંદીમાંથી અવતાર્યા છે. હવે છે ને બધું આ નાકમાં નકરું હા પાણી પાણી છૂટે છે અને ગળામાં ચાંદા પાછા એના ઈ જ તે શરૂ થઈ ગયા છે.
કઈ પણ બોલાઈ જાય છે.
એમાં એવું થયું, ભેળ બનાવી હતી, ભેળમાં હતા કાંદાથી કાંદા ખવાઈ ગયા, કી નડ્યું.
એટલો ઢઢો એને કોકો પીધો, ખબર છે મને નડે છે તો પીધો.
કોક કોકો તો મેં મગાવ્યો નતો, પરાણે હેતાંશે મગાવ્યો. હવે એણે એટલો પીધો ને બાકીનો ક્યાં નાખો કે નાખી જ ન દેવાય, એટલે મેં પીધો. સપના કે માં નથી પીવો, ભાઈ કે માં નથી પીવો, ભાભી કે માં નથી પીવો, કેમ કે એ બધા અલગ અલગ પીતા છે. અરે આ તો પીતી હતી, આન ભાઈ નથી પીતા.
મેં કાંઈ નહોતું પીધું, મને ખબર હતી હું હજી રેડી થઈ જ છું, એટલે આવું બધું કઈ પીવાય પીવાય નહીં.
હા અને હું તો રેડી હતો જ તે, મેં કોકો પીધો તો એ નડ્યો. બે વસ્તુ બહુ નડી. આજનો દિવસ તો બહુ ખરાબ ગયો. હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. એ પહેલા એક વસ્તુ ધ્યાનથી સાંભળો, એક વાત, એક વિડીયો તમારે જોવાનો છે, કયો એ તમને કહું. મિત્રો છે ને, હે દુનિયામાં સારામાં સારી રીતના બર્થડે ઉજવો હોય ને તો એ હતા. આજે એનો બર્થડે હતો. આજે એને એવી જ રીતના ઉતાર્યો, પણ આપણે એનો વિડીયો નથી ઉતાર્યો, પણ ગયા વર્ષે આપણે ઉતારેલો, તો એનો વિડીયો તમે જોઈ આવો બાજુમાં કઈ રીતના એને બર્થડે ઉજવેલો ને એ. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.